માહિતી આપવા માટે. આગળ વાત કરીશું, ગુજરાત વિધાનસભાનું બજેટની સત્રની શરૂઆત થઈ રહી છે. તો આ સાથે જ વિધાનસભાના બજેટની સત્રની શરૂઆત થતાં જ સત્રમાં રાજ્યના નાગરિકોના હિતમાં લેવાયેલા નિર્ણય તેમજ વધુ વિકાસ લોકને મળે તે માટે યોજનાઓ પર ચર્ચા થશે. તમામ પક્ષોને વિનંતી છે કે રાજકીય ટીકાઓથી બહાર આવી ચર્ચા કરે, ધારાસભ્ય મત વિસ્તારના પ્રશ્નો અંગે સૂચન આપે. રાજ્યમાં બોમ્બની ધમકીઓ અંગે ડીજીપીને સૂચનાઓ આપે છે. અમદાવાદના વડોદરા શહેરમાં બોમ્બની ધમકી અંગે તપાસ કરી રહ્યા છે. આ બધી વાતો કરી રહ્યા છે. આ અંગે કમિશનરે પણ તપાસ કરી રહ્યા છે તેવું પણ જાણવા મળ્યું છે.
આજે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થવા જઈ રહી છે. આજના દિવસથી દરેક સત્ર એ રાજ્યના નાગરિકોના હિતમાં લેવાયેલા નિર્ણયો હોય કે વિસ્તારની અંદર સમસ્યાઓ હોય કે આવનારા દિવસોમાં ગુજરાતને વધુ વિકાસ માટે આનાથી બી વધુ ઝડપે લોકોને વધુમાં વધુ કઈ રીતે વધુમાં વધુ ચાન્સ મળે તે માટે નવી યોજનાઓની વાત હોય, આ બધા જ વિષયો પર આ સત્ર દરમિયાન ચર્ચાઓ થવા જઈ રહી છે. મારી તમામ પક્ષોને, તમામ ધારાસભ્યોને વિનંતી છે, વધુમાં વધુ રાજકીય ટીકા ટિપ્પણીઓથી બહાર આવીને પોતપોતાના વિસ્તારના સાચા પ્રશ્ન કે હજી વધુ શું ઓપોર્ચ્યુનિટી આપણે આપણા રાજ્યના નાગરિકોને આપી શકીએ તે દિશામાં ચર્ચામાં ભાગ લેવા માટે વિનંતી છે. સૌ ધારાસભ્યોને પોતપોતાના વિસ્તારમાં વધુમાં વધુ યોજનાઓ, વધુમાં વધુ લાભ મળે તેવી શુભકામનાઓ. આભાર.